નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં શ્રીજી વિનાયક મંદિર ગોરવા ગામ ખાતે ગોરવા તળાવ પાસે સાંગરેલાની બાજુમાં કૃષ્ણસાગર બા- પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજી યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. આ વખતે મૂષક રાજના પ્રતીકમાં બાપાની સ્થાપના કરવામાં આવી છે. ઘણા વર્ષોથી શ્રીજી યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરીને પૂજન અર્ચન તેઓ કરતા આવ્યા છે. આ વર્ષે તેઓ દ્વારા ખૂબ જ સુંદર બાપાની જે પ્રતિમા છે તેની સ્થાપના કરીને તેઓ પૂજન અર્ચન કરી રહ્યા છે.
उनको वो मालूम पड़ रहा है।
અમારું શ્રીજી વિનાયક યુવક મંડળ છે ગોરવા ગામમાં, અને અમે પંદર વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ.
આ વખતે કેવું ડેકોરેશન કર્યું છે?
આ વખતે અમે મૂષકના રૂપમાં શ્રીજીની પ્રતિમા લાવ્યા છે. એ Vadodara શહેરને સૌ પ્રથમ પહેલી વાર આ જોવા મળશે.
કેટલા સમય પહેલા તૈયારીઓ શરૂ કરી દીધી હતી તમે?
અમારી આ ચાર મહિના પહેલાંની તૈયારી હતી બધી, અને તમામે તમામ ગણેશ મંડળોના, અમારા મંડળના સભ્યોએ બહુ જ મહેનત કરી છે અને બહુ જ મહેનત કરી છે.
અચ્છા. આ વખતે કયા સ્વરૂપમાં ગણપતિ દાદાનું બિરાજમાન?
આ વખતે અમારો શ્રીજીની પ્રતિમા છે મૂષકના રૂપમાં, જેમ કે ઉંદરના રૂપમાં છે.
અચ્છા, શું નામ આપનું?
મારું નામ મુકેશ પરમાર.